નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ઠંડી અને માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હવે ધીરે ધીરે શિયાળો જામી રહ્યો છે, ત્યારે ઠંડીમાં ફરી એકવાર બ્રેક વાગી શકે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાની સંભાવનાઓ છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતે 2 દિવસ બાદ ગુજરાતમાં વાદળવાયુ આવવાની સાથે અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાનું અનુમાન છે. આગામી 3 દિવસ માટે લઘુત્તમ તાપમાન 2થી લઈને 3 ડિગ્રી વધવાની શક્યતાઓ છે, જે બાદના દિવસોમાં તાપમાન યથાવત રહેવાનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું કે છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 16.2 અને ગાંધીનગરમાં 16.3 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જ્યારે આગામી 24 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી જઈ શકે છે. મિત્રો, રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયાનું હતું. નલિયામાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી નોંધાયું હતું. મિત્રો, ગુજરાતમાં તાપમાન કેમ વધશે તે અંગે સમજાવતા તેમણે કહ્યું કે ગુજરાતમાં હવે જે પવનો આવશે તે ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાશે, જેને કારણે લઘુત્તમ તાપમાનમાં 2થી લઈને 3 ડિગ્રીનો વધારો નોંધાશે. જે બાદ પવનની દિશા બદલાશે અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાશે, જેને કારણે તાપમાનમાં વધારો નોંધાશે. મિત્રો, પવનની દિશા બદલાવાને કારણે તાપમાનમાં વધઘટ થતી હોય છે. ઉત્તર પૂર્વથી પૂર્વના જે પવનો હોય છે તે મોટે ભાગે મધ્યપ્રદેશ અને અરબી સમુદ્રમાંથી આવે છે, જેને કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો થાય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતના હવામાનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ ડિપ્રેશનને કારણે ભેજને લીધે અને વાવાઝોડાની અસરને લીધે છત્તીસગઢના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં હળવો વરસાદના છાંટા થવાની શક્યતાઓ છે. ગુજરાતના ભાગોમાં 4થી લઈને 5 ડિસેમ્બરથી વાદળો આવી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે.
વાદળને લીધે દક્ષિણ ગુજરાતના કોઈ ભાગોમાં હળવા છાંટા પણ પડી શકે છે, તો વડોદરાના ભાગોમાં પણ સામાન્ય વરસાદી છાંટા પડવાની સંભાવનાઓ છે. તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે, જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગોમાં લઘુત્તમ તાપમાન 14થી લઈને 15 ડિગ્રી રહી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ છે. વાવાઝોડાને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય વધવા છતાં પણ ઠંડીની અસર જણાશે. મિત્રો, 14થી લઈને 18 ડિસેમ્બરના બંગાળના ઉપસાગરમાં બીજું એક લો પ્રેશર બનવાની શક્યતાઓ છે, જેની દક્ષિણ પૂર્વ તટ ઉપર અસર રહેશે. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન આવવાને કારણે તાપમાન સામાન્ય અથવા સામાન્યથી ઉપર રહ્યું છે, પરંતુ બંગાળની ખાડીનો ભેજ અને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે 4થી લઈને 8 ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનમાં વધારો થશે.